મિત્રો, મારા દર્શકોની ડિમાન્ડને માન આપી છેલ્લા એક વર્ષથી માર્કેટમાં ત્રણ પ્રોડક્ટ મેં મૂકી છે અને લોકોનો ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. પહેલી પ્રોડક્ટ છે ગૌકાષ્ઠ ભસ્મવાલા સપ્તર્ષિ હેર ઓઇલ, Manhar D પટેલનું ઓરિજિનલ. બીજી પ્રોડક્ટ છે મિત્રો, મહર્ષિ 3 in 1 shampoo, જેમાં કન્ડિશનર પણ આવી જાય છે, અલગથી કન્ડિશનર વાપરવાની જરૂર નથી. અને મિત્રો, ત્રીજી પ્રોડક્ટ જે છે એ ત્રિશુલ દુખાવાનું તેલ. ત્રણે ત્રણ પ્રોડક્ટ જે મિત્રો હર્બલ પ્રોડક્ટ છે અને ખાસ ધ્યાનમાં રાખો મિત્રો કે આનાથી જે જે લોકોએ વાપર્યું છે, એક વર્ષની અંદર જબરજસ્ત ઓર્ડર મળે છે. અને એ લોકોના રિવ્યૂ ઉપરથી હું કહું છું કે લોકો એક વખત વાપરે છે પછી બજારની બધી જ પ્રોડક્ટને ભૂલી જાય છે. મિત્રો, આ પ્રોડક્ટ માટે, એક એક પ્રોડક્ટ માટે 3-3 મહિનાનું એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યું છે અને એક્સપેરિમેન્ટ કર્યા પછી આ પ્રોડક્ટ બહાર બજારમાં મૂકવામાં આવી છે, ઓનલાઈન મૂકવામાં આવી છે. મિત્રો, 90થી 95% આનું રિઝલ્ટ મળેલું છે. મિત્રો, જબરજસ્ત રિઝલ્ટ છે. માટે આ જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને એક વખત તમે વાપરી જુઓ. મિત્રો, ઓર્ડર આપવા માટે સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, વોટ્સએપ નંબર દેખાય છે, એના ઉપર માત્ર ને માત્ર હાય લખીને મેસેજ કરશો એટલે ઓર્ડર આપવાની બધી જ ડિટેલ તમને મળી જશે. અને પછી તમે ઓર્ડર આપશો એટલે 4-5 દિવસની અંદર કુરિયરથી આ પ્રોડક્ટ તમને તમારે ઘેર મળી જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.